વડોદરા શહેરના પાદરા જંબુસર રોડ પર એસટી બસના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે. વડોદરા શહેરના પાદરા જંબુસર રૂટ પર એસટી બસના ડ્રાઈવરની બેદરકારી સપાટી પર આવી છે. કુરાલ ગામે વિદ્યાર્થીઓ બસમાં બેસે તે પહેલાં જ બસ દોડાવી મૂકી. વિદ્યાર્થીઓના જીવના જોખમના વીડિયો સામે આવ્યા હતા. પ્રશ્ન અહીં એ ઉઠે છે કે જો કોઈ વિદ્યાર્થીને કંઈ અકસ્માત સર્જાય તો એના માટે જવાબદાર કોણ? તેવા અનેક પ્રશ્નો અહીં ઊભા થાય છે.